હવે આપ વસ્તુ અને સેવા કર સુધારા અંગે સમાચાર સમીક્ષા સાંભળશો, જેના લેખક છે મયુર સોલંકી. આ નવરાત્રિ દિવાળીએ દેશના સામાન્ય મધ્યમ વર્ગના લોકોને સૌથી મોટી ભેટ મળવાની છે. વસ્તુ અને સેવા કર જીએસટી પરિષદે તમામ નાગરિકોનું જીવન ધોરણ સુધારવા અને નાના વેપારીઓ તેમજ ઉદ્યોગપતિઓ સહિત તમામ માટે વ્યવસાય કરવાની સરળતા સુનિશ્ચિત કરવા પર બહુક્ષેત્રીય અને બહુવિષયક ધ્યાન કેન્દ્રિત કરીને આગામી પેઢીના જીએસટી સુધારાઓ કર્યા છે. શ્રોતા મિત્રો, તાજેતરમાં જ સ્વાતંત્ર્ય પર્વ પર લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી narendra modiએ આગામી પેઢીના જીએસટી સુધારાઓની જાહેરાત કરી હતી. તેમણે દેશવાસીઓને સંબોધન કરતા શું કહ્યું, આવો સાંભળીએ.
आठ साल के बाद समय की मांग है कि हम एक बार उसको रिव्यू करें। हमने एक हाई पावर कमेटी को बिठा करके रिव्यू शुरू किया, राज्यों से भी विचार विमर्श किया और मेरे प्यारे देशवासियों, हम नेक्स्ट जनरेशन GST रिफॉर्म्स लेकर के आ रहे हैं। ये दिवाली के अंदर आपके लिए तोहफा बन जाएंगे।
નવા કર માળખા અંતર્ગત હાલના ચાર સ્તરીય કર દર માળખાને નાગરિક મૈત્રીપૂર્ણ સરળ કરમાં તર્કસંગત બનાવાયા છે. મિત્રો, હવે માત્ર પાંચ ટકા અને અઢાર ટકા એમ બે જ દરનું માળખું લાગુ કરાશે, જ્યારે તમાકુ જેવી નિષેધાત્મક વસ્તુઓ પર ચાલીસ ટકાનો ખાસ દર લાગશે. સૌ પ્રથમ તો એ જાણીએ કે કઈ વસ્તુઓ અને સેવાઓને હવે જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. સામાન્ય માણસ માટે વીમાને સસ્તો બનાવવા અને દેશમાં વીમા કવરેજ વધારવા તમામ વ્યક્તિગત જીવન વીમા પોલિસીઓ, પછી ભલે તે ટર્મ લાઈફ, યુએલઆઈપી અથવા એન્ડોમેન્ટ પોલિસી અને તેના પુનર્વીમા કરવાના હોય, તે તમામ સેવાઓ પર હવે જીએસટી લાગશે નહીં. એટલું જ નહીં, હવે તમામ આરોગ્ય વીમા એટલે કે મેડિક્લેમ, પછી તે વ્યક્તિગત હોય કે કૌટુંબિક, તેમજ વરિષ્ઠ નાગરિકો માટેના વીમા અને તેનો પુનર્વીમાને પણ જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જે વસ્તુઓ પર જીએસટી પાંચ ટકાથી ઘટાડી શૂન્ય કરાયો છે તેની વિગતો આપી હતી.
Reduction of G S T from five percent to nil, पांच से जीरो में जाने वाले आइटम्स इंडिकेट कर रहा हूं। Ultra high temperature milk, the U H T milk, chhena और paneer, all the Indian breads will see nil rate. So रोटी किसी के ऊपर भी, चपाती और रोटी और पराठा और whatever it is, they all come to nil.
તેત્રીસ જીવનરક્ષક દવાઓ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને શૂન્ય અને કેન્સર, દુર્લભ રોગો અને અન્ય ગંભીર ક્રોનિક રોગોની સારવાર માટે ઉપયોગમાં લેવાતી ત્રણ જીવનરક્ષક દવાઓ પર જીએસટી પાંચ ટકાથી ઘટાડીને શૂન્ય કરાયો છે, એટલે તે તમામ દવાઓ પર હવે કર લાગશે નહીં. તો મિત્રો, હવે જાણીએ કઈ વસ્તુ પર કેટલો દર લાગશે. વાળનું તેલ, સાબુ, shampoo, toothbrush, toothpaste, cycle, tableware, રસોડાના વાસણો, અન્ય ઘરગથ્થુ વસ્તુઓ વગેરે જેવી વસ્તુઓ પર જીએસટી અઢાર ટકા અથવા બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. પેકેજ નમકીન, ભુજિયા, ચટણી, pasta, instant noodles, chocolate, coffee, માખણ, ઘી વગેરે જેવી લગભગ બધી ખાદ્ય ચીજો જેના પર જીએસટી બાર ટકા અથવા અઢાર ટકા છે તેને ઘટાડીને હવે પાંચ ટકા કરાયો છે. કૃષિ વિષયક પેદાશો જેમ કે ટ્રેક્ટર, ખેતી, બાગાયતી અથવા વનીકરણ મશીનરી, લણણી અથવા થ્રેસિંગ મશીનરી જેમાં સ્ટ્રો અથવા ચારા બેલર, ઘાસ કાપવાના મશીનો, ખાતર બનાવવાના મશીનો વગેરેનો સમાવેશ થાય છે. આ તમામ વસ્તુઓ સસ્તી થશે.
કારણ કે તેના પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. સિમેન્ટ પર જીએસટી અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરાતા હવે બાંધકામ તેમજ રિયલ એસ્ટેટ ક્ષેત્રને પણ વેગ મળશે. આ અંગે ગુજરાત વેપાર અને ઉદ્યોગ મહામંડળ જીસીસીઆઈના અધ્યક્ષ સંદીપ એન્જિનિયરે શું કહ્યું, આવો સાંભળીએ.
સિમેન્ટને સસ્તું કરવાથી રિયલ એસ્ટેટ સેક્ટરને પણ એક મોટી રાહત મળશે અને એનાથી રિયલ એસ્ટેટ સેક્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટર બંનેને મોટી રાહત મળશે. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામો વધશે અને રિયલ એસ્ટેટ સેક્ટરમાં કામ.
ટપક સિંચાઈના સાધનોમાં પણ જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે. ત્યારે ભારતીય કિસાન સંઘના ગુજરાતના મહાસચિવ રમેશ પટેલે પણ આ નિર્ણયને આવકાર્યો હતો.
अभी जो जीएसटी कम हुआ है, इसकी वजह से उसमें किसानों को और इजाफा होगा। ड्रिप इरिगेशन में भी सरकार सब्सिडी देती थी, पर जीएसटी बारह परसेंट था, इसकी वजह से जो सब्सिडी का रेशियो था वो कम हो जाता था। तो अभी वो भी पाँच परसेंट में लाए तो वो भी આવકારદાયક બાબત है।
પાન મસાલા, ગુટખા, સિગારેટ, ચાવવાની તમાકુ જેવા ઉત્પાદનો જેમ કે જરદા, બિન ઉત્પાદિત તમાકુ અને બીડી સિવાય તમામ વસ્તુઓના જીએસટી દરોમાં ફેરફાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. જીએસટી પરિષદે સપ્ટેમ્બરના અંત પહેલા અપીલ સ્વીકારવા અને ડિસેમ્બર બે હજાર પચીસના અંત પહેલા સુનાવણી શરૂ કરવા માટે વસ્તુ અને સેવા કર એપલેટ ટ્રિબ્યુનલ જીએસટીએટીને કાર્યરત કરવા ભલામણ કરી છે. પરિષદે બેકલોગ અપીલ ફાઇલ કરવાની મર્યાદા માટે ત્રીસ જૂન બે હજાર છવ્વીસની તારીખ પણ ભલામણ કરી. જીએસટીએટીની મુખ્ય બેન્ચ એડવાન્સ રૂલિંગ માટે રાષ્ટ્રીય એપલેટ ઓથોરિટી તરીકે પણ સેવા આપશે. આ પગલાં વિવાદ નિરાકરણ માટે એક મજબૂત સ્થિતિ પ્રદાન કરીને, એડવાન્સ રૂલિંગમાં સુસંગતતા સુનિશ્ચિત કરીને અને કરદાતાઓને વધુ નિશ્ચિતતા પ્રદાન કરીને જીએસટીના સંસ્થાકીય માળખાને નોંધપાત્ર રીતે મજબૂત બનાવશે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા વસ્તુ અને સેવા કર સુધારા અંગે સમાચાર સમીક્ષા, જેના લેખક હતા મયુર સોલંકી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.